તુલસીદાસની આખ્યાન માળા ભાગ 6, અંતિમ ભાગ. પાછળના ભાગમાં આપણે તુલસીદાસજી અને જહાંગીરનો પ્રસંગ જાણ્યો. હવે આગળની કથા સાંભળીએ. એક દિવસ કાશીમાં તુલસી ચોરા પર રામજન્મની કથા ચાલતી હતી. રામ રાજમહેલમાં ઘૂંટણિયા ભર થઈ દોડતા હતા, પડતા હતા ને એ જોઈ કૌશલ્યા અને દશરથ કેવું હરખાતા હતા એનું સ્વરચિત વર્ણન ભાવવિભોર બની તુલસીદાસજી વર્ણવતા હતા. પછી ભોજન વખતે દશરથ બોલાવે છે છતાં બાળક રામ આવતા નથી, તે પ્રસંગની સુંદર પંક્તિઓ તાનપુરાના તારમાં મિલાવી તુલસીદાસ ગાતા હતા. આ બાળલીલાની પૂજા પૂર્ણ કરી તુલસીદાસજીએ તાનપુરામાં વિનય માટે હિન્દી ભાષામાં લાવણ્યવંતું પદ ગાયું ને તે એટલા બધા રામમય બની ગયા કે હાથમાં તાનપુરા સહિત આંખો મીચી સમાધિસ્થ બની ગયા. શ્રોતાઓ પણ લગભગ બધા જ આ રીતે ભાવવિભોર બની ગયા હતા. ત્યાં શ્રોતાઓના કાને એક કૃપાની ઘંટડી જેવો મધુર અવાજ આવ્યો, બાપુજી, હું વિનયનું એક પદ ગાઉં? આ શબ્દો શ્રોતાઓએ સાંતખ્યાને બધાની નજર આ અવાજ તરફ ગઈ તો કાશીની એક ગણિકા તુલસીદાસને વંદના કરી આજીજી કરી રહી હતી. 20 વર્ષની તેની માત્ર વય હતી. સુંદર દેહ વલ્લરી, એ પર કલાભર્યા અલંકારોને આભૂષણો, પગમાં પાયલ, લાલ પરવાવાળાસા હોઠ, કાળી ભમ્મર, બે આંખોને દસેય આંગળીએ હીરાજડિત વેઢ વીંટીઓ. એને જોતાં શિષ્યો ચીસ પાડી ઉઠ્યા, ઉઠ એ બાઈ, ત્યાંથી આગી ખસ, બધાને અપવિત્ર કર્યા, ઉતર એ ચોરા પરથી નીચે ઉતરી જા. પણ બાઈની આંખમાં નિર્દોષતાના, પ્રભુની વાટે વિચરવાના અને કથાગીતમાં ઓતપ્રોત બની ગયાના રમ્ય ભાવો ઉપસેલા હતા. એ આર્જવતાથી બોલી, હું વિનયનું એક પદ ગાવા આવી છું, મને ગાવા દો, ભગાડો નહીં, મારા પર દયા કરો, મને રામકથા પ્યારી છે. અરે રાંડ, તારા મોંમાં રામનું નામ વંઠેલ? આ કોલાહલથી તુલસીદાસની આંખો ખુલી ગઈ તો પેલી નારી વળી તેમના ચરણે નમી. તેના માથા પરનો છેડો ખસી ગયો ને માથાની વેણીને મોગરાના ફૂલોની મધુર સુગંધ ચોપાસ ફસરી ગઈ. બાઈ કાંઈ બોલે તે પહેલાં શિષ્ય બોલી ઉઠ્યા, ગુરુજી, દેહ વિક્રય કરનારી બાઈ અહીં આવી છે ને ખસતી નથી, અમારા બધાનો આનંદ ઉડાડી દીધો. તુલસીદાસજી થોડામાં ઘણું સમજી ગયા ને બાઈ તરફ જોઈ વહાલથી બોલ્યા, બેટા, શી ઈચ્છા છે? આપના દર્શનની ને વિનયમાંથી એક પદ ગાઈ સંભળાવવાની. વિનય પત્રિકા તારા હાથમાં આવ્યું છે? હા બાપુજી, આપના લખેલા રામચરિતમાનસ સમેત તમામ ગ્રંથો મારી પાસે રાખ્યા છે. ઘીની જ્યોત પ્રગટાવી સ્નાન કરી હું નિત્ય તેનું અધ્યયન કરું છું. પણ બાપુજી, હું પતિત છું હો. એ નારીએ બે હાથેથી મોં દાબી દીધું. બેટા, પતિતોને પાવન કરનારો આ દરબાર છે. બાપુજી, સમાજ મને અધમ ગણે છે.
જેના હૃદયમાં રામ પ્રત્યે લાગણી જાગે એ કદી અધમ ન હોય. તારા હૃદયમાં મારા રામ વસ્યા છે, તું અધમ નથી. આ લે તાનપુરો, ને અવધકુમારના ગાવા હોય એટલા ગીત ગા. તારા બાહ્યરૂપ જેવું તારા અંતરને રૂપાળું બનાવ બેટા. રામ કરત પાવન પરમ, હોત જગત વિખ્યાત. દેહ વિક્રય કરનારી એક નારી સાથે તુલસીદાસની આટલી અનુકંપા જોઈ શિષ્યો ને શ્રોતાઓ મોં મરડવા લાગ્યા. બાઈ સરસ ગાયિકા હતી. રૂપાળી કરાંગુલીઓમાં ગુસાઈજીનો દીધો તાનપુરો પકડી એણે તુલસીદાસના વિનયપત્રિકા નામે ગ્રંથ માંહેનું એવું એક ગૌરી રાગનું પદ તાનપુરાના તાર રણઝણાવી ગાવા માંડ્યું. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન. આ પદના શબ્દો પાછળ વહી આવતી કોયલસી સુરીલી તાન બધાને સભાનતા પ્રેરતી હતી. ગુસાઈ બહુ પ્રસન્ન થયા ને બોલ્યા, બેટા, તારું નામ? વાસંતી બાપુજી. હજુ એક બીજું પદ ગા. વાસંતીએ બિલાવલ રાગમાં બીજું પદ ગાયું. પદ ગાઈ વાસંતીએ તુલસીદાસને પ્રભાવિત કરી તાનપુરો પાછો આપ્યો. રોજ આવજે બેટા. વાસંતી બોલી, લોકો શું કહેશે? તુલસી બોલ્યા, કહેશે બેટા. કે વાસંતી પણ મોટાની રજ મસ્તકે ચડાવી ઉઠી. પણ ગુસાઈજી મહારાજના અપાર સૌજન્ય, સાંત્વન અને સહવાસે તેનું મન સંસાર પરથી સાવ જ હટી ગયું. તેના મનચક્ષુ સમીપ અવધ ને અવધના રામ, આ બે જ વસ્તુ રહ્યા. એક દિવસ એણે પોતાનો આરસનો કલાત્મક મહેલ સાધુઓને આપી અલંકારો, વસ્ત્રો, વીંટી દઈ અયોધ્યા વસવાટ કરવા નક્કી કર્યું. આ વાત એણે પોતાના નોકર નોકરડીઓને વિદિત કરી અને સારા નિભાવ થઈ શકે તેવા પારિતોષિક આપી કહ્યું, તમે હવે બીજે વસજો. આ મારો મહેલ સાધુઓ માટે અને રામાયણની હસ્તપ્રતો તૈયાર કરવા લૈયાઓ માટે આપું છું. ને તમે? નોકરે પૂછ્યું. હું અયોધ્યા જઈ શેષ જીવન અન્નદાન અને રામ ઉપાસનામાં ગાળીશ. અમે સાથે આવીએ તો? ના, તમે નહીં આવી શકો. અત્યારે તો લૈયા પાસેથી વિનામૂલ્યે રામાયણની એક એક હસ્તપ્રત લઈ વાંચજો. વાસંતીએ પોતાના અંગ પરના કિંમતી વસ્ત્રો અલંકારો ઉતારી નાખી ધવલસાદા વસ્ત્રો અંગે પહેરી લીધા ને શેષ સંપત્તિની પોટલી બાંધી હાથમાં તાનપુરો પકડી અયોધ્યા ભણી ચાલી નીકળી. નિજ દ્રવ્યથી વાસંતીએ સરયુ તટે એક નાનીસી પર્ણકુટી બનાવી. તેમાં ભગવાન રામનો વિગ્રહ અને રામાયણ મૂક્યા. તેનાથી સામે એક ભવ્ય ધર્મશાળા બંધાવી પરિચારકો રાખી મહાત્માઓ ને ભૂખ્યાઓને અન્નદાન આપવું જારી કર્યું. ને તેણે અયોધ્યા મંદિરમાં હાથમાં તાનપુરો ગ્રહી પદો ગાવાનો ક્રમ રાખ્યો. દેવ મંદિરો આ કાશીવાસી ગાયિકાના મધુર કંઠે સવાર સાંજ ગુંજી રહ્યા. એક મનોહર સંધ્યાકાળે તેને ત્યાં ભોજન લેવા આવનારા મહાત્માઓ વચ્ચેની વાતચીત સાંભળતા જાણવા મળ્યું કે સંત તુલસીદાસ આવ્યા છે, કનક મંદિરમાં ઉતર્યા છે ને કાલે સવારે સરયુમાં સ્નાન કરવા પધારશે. વાસંતીનું હૃદય આનંદથી નાચી ઉઠ્યું. એણે તો વહેલા ઉઠી આંગણું સ્વચ્છ બનાવ્યું.
તુલસી ક્યારે પાણી પાઈ ઘીનો દીવો મૂકી પાલવ પસારી માં તુલસીના આશીર્વાદ માંગ્યા. કપાળે તિલક કર્યો. ઉગમણી દ્રશ્યે સૂર્ય ભગવાનના ગુલાબી રાજમહેલની ભોગળો ઉઘડી ને અવની પર તેજ ઝળી ઉઠ્યા. એ જ પળોમાં સ્નાન કરી વાટમાં વૈષ્ણવો સંગાથે વયા આવતા તુલસીદાસને જોઈ વાસંતી બે હાથ જોડી નમી ઊભી રહી. તુલસીદાસ એની ભક્તિભાવના સભર આંખોને એનો ધવલ વેશ જોઈ રહ્યા હતા. ત્યાં જ એ બોલી, બાપુજી, હા બાપુજી, કાશીમાં મને ન ગમ્યું તે આપની ગાયેલ અયોધ્યામાં આવી વસી છું. અહીં રામચરિત માનસનું અધ્યયન કરું છું. અયોધ્યાના દેવ મંદિરોમાં વિનયના પદો ગાઉં છું ને શેષ સંપત્તિ અહીં સદાવ્રતમાં વાપરું છું. આપ પધારશો? કેમ નહીં આવું બેટા, ચાલો. આગળ વાસંતી, પાછળ તુલસીદાસ સહિત વૈષ્ણવો પર્ણકુટીરમાં આવ્યા. તુલસીદાસજી આ સાધ્વીના નીચ મંદિરમાં ભગવત વિગ્રહને નમ્યા. પ્રસાદ ચરણામૃત લઈ રહ્યા કે સામે બેઠેલી વાસંતી બોલી, આજે તો હક દાવે દીકરી પિતા પાસે માંગવાની છે. માંગો બેટા, તારાથી હું બહુ પ્રસન્ન થયો છું, તો અહીં મારે ત્યાં ભોજન લો. પણ બેટા, હું તો કનક મંદિરમાં ઉતર્યો છું, ત્યાં જમીશ. વાહ વાહ, મહાત્માઓને વળી રૂઢિના બંધન હોય છે? વિરાગીઓમાં રાગ સંભવે? ના બેટા, એવું તો કાંઈ નથી. તો મારે ત્યાં ભોજન લો. આપે જ ગાયું છે ને કે માનો હો એક રામ કર નાતા, વળી આ બીજો નાતો ક્યાં ઊભો કર્યો? વાહ બેટા વાહ, તારી સમજણ, ભલે અહીં જમીશ. પ્રસન્ન બની વાસંતી ઉઠીને સુંદર મધમધતી સ્વાદિષ્ટ રસોઈ તૈયાર કરી. પણ આ સમાચાર જોત જોતામાં અયોધ્યામાં પસરી ગયા કે ગુસાઈજી પેલી કાશીવાળી ગાયિકા બાઈને ત્યાં ભોજન લેવાના છે. વૈષ્ણવોના શિરમોરે એક પતિતાને ત્યાં ભોજન લે? એ સામે મહાત્માઓએ રોષ વ્યક્ત કરી તુલસીદાસજીને પંક્તિ બહાર મૂકવાનો નિર્ણય જાહેર કર્યો. વાસંતી થાળ લઈ આવી. ભગવાનને ધરાવી તુલસીદળ મૂકી પછી તુલસીદાસને સમીપ મૂક્યો. ત્યાં તેમને આ પંક્તિ બહાર મૂક્યાના ખબર મળ્યા, પણ ગુસાઈજીનું ધ્યાન એ તરફ હતું જ નહીં. થાળ ભણી હતો. થાળમાં સામે જ પલાઠી ભીડી શ્યામરંગી એક બાળક જમવા બેસી ગયા હતા. તે પાંચેય આંગળીમાં કોરિયો કરી અને મોંમાં મૂકતા હતા. તુલસીદાસજીએ આ જોયું ને બોલ્યા, બેટા વાસંતી, જો જો, તારે ઘરે તારી ભક્તિ પ્રસન્ન બની કૌશલ્યના લાડીલા રામ પધાર્યા છે ને તારું રાંધેલું અન્ન આરોગી રહ્યા છે. પણ ગુસાઈજી, હું તો તેમને જોઈ શકતી નથી, મને દર્શન કરાવવા કૃપા કરો. જો આ રહ્યા, કહેતા વાસંતીની નજરે પીળા પીતાંબર પહેરી ઉઘાડા શ્યામ દેહ શોભતા બાળક રામ ભોજન લઈ રહ્યા છે.
વાસંતીએ બે હાથ જોડી વંદના કરી. બેટા, માનસમાં મેં સાચું ગાયું છે ને કે મારા રામ પતિત પાવન છે? હા બાપુજી, તમે સાચું ગાયું છે. રામે મને પતિતને પણ તારી તુલસીદાસ અને વાસંતીને બાળ સ્વરૂપના દર્શન આપી ભોજન પણ લઈ રામ અંતર્ધ્યાન બની ગયા. એ પછી તુલસીદાસ પાછા કાશી આવ્યા ને પૂર્વવ્રત રામકથા ગુણગાન ગાયા ને એમ કરતાં કરતાં પૂરા 126 વર્ષની ઉંમરે સંવત 1680ના શ્રાવણ સુદ સાતમને શનિવારના રોજ ગંગાના 80 ઘાટ પર શરીર છોડ્યું ને સુરલોકમાં ગયા. એમના જ શબ્દોમાં સંવત 1680 અસી ગંગ કે તીર, શ્રાવણ શુક્લ સપ્તમી તુલસી તજ્યો શરીર. બોલો ભક્ત અને ભગવાનની જય.